આજરોજ રાપર નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ ચાંદભાઈ ભિંડે તથા ચીફ ઓફિસર તરુણદાન ગઢવીના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રાપરની બેંક ઓફ બરોડા અને બેંક ઓફ ઇન્ડિયાના સહયોગથી રાપર શહેરના નવા લાભાર્થીને જુદી જુદી સ્વરોજગાર અન્વયે રૂપિયા 2,05,000 રૂપિયાના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. ઉપરાંત પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત કેરળથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ સમયે નગરપાલિકાના હકુમતસિંહ સોઢા, મહેશ સુથાર, ચંદ્રસિંહ જાડેજા, આશીષ ગોસ્વામી, જયદીપ જાદવ, દીપાલી ઠક્કર, શીતલબેન જામ, હરદેવસિંહ રાઠોડ, નિલેશ ઠક્કર, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, કાનજીભાઈ ડોડિયા, હાર્દિક સુથાર, પ્રિયાંશગીરી ગોસ્વામી, દિવ્યરાજસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બેંક ઓફ બરોડાના હરેન્દ્રસિંહ તથા બેંક ઓફ ઇન્ડિયાના રાહુલ સારંગી, નગરપાલિકાના શીતલબેન જામ એ જુદી જુદી યોજના અંતર્ગત ઉપસ્થિત લોકોને માહિતી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શીતલ જામે અને આભાર વિધિ ચંદ્રસિંહ જાડેજાએ કરી હતી.